નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર શ્રી કે સી સંપટના અધ્યક્ષસ્થાને મહાત્મા ગાંધી સ્મારક જનરલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર શ્રી કે સી સંપટના અધ્યક્ષસ્થાને અને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં મહાત્મા ગાંધી સ્મારક જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લા રોગી કલ્યાણ સમિતિની ગવર્નિંગ બોડીની બેઠક યોજાઈ. આ બેઠકમાં રોગી કલ્યાણ સમિતિના ફંડ, પ્રી ઓડિટ ખર્ચ, ઇમ્યુનો એસે એનાલાઇઝર અને ફુલ્લી ઓટોમેટિક બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર જેવા સાધનોની લેબોરેટરી માટે ખરીદી, લેબોરેટરી ખાતેથી પ્રિન્ટેડ રિપોર્ટ આપી શકાય તે માટે સોફ્ટવેરની ખરીદી અને સાધનોની ઇન્ટરફેસિંગની કામગીરીની મંજૂરી આપવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. ન્યુરોસર્જનની મંજૂરી અને સિલિકોસિસના દર્દીઓ માટે પલ્મોનોલોજિસ્ટ, સિલિકોસિસના દર્દીઓને એચઆરસીટી સીટી સ્કેનની ફ્રી વ્યવસ્થા, પ્રધાનમંત્રી જન આરોગ્યના કેસો, એન્ટી રેબિસ સિરમનો પૂરતો જથ્થો, ઓપીડી કેમ્પ સ્વચ્છતા તેમજ વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલી કામગીરીની વિગતો, મશીનરી બાબતે પણ ચર્ચા કરવામાં આવી. આ તકે કલેક્ટરશ્રીએ તમામ બાબતોની જાણકારી મેળવી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. આ તકે સુરેન્દ્ર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતરિત થવાથી મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીને રોગી કલ્યાણ સમિતિના સભ્ય બનાવાયા. બેઠકમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી એસ કે કટારા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીજી ગોહિલ, મુખ્ય જિલ્લા તબીબી અધિકારી શ્રી ડોક્ટર ચૈતન્ય પરમાર, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રતિનિધિ શ્રી ડોક્ટર રાકેશ પટેલ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી કલ્પેશ સંઘવી સહિત સહિત જિલ્લા રોગી કલ્યાણ સમિતિના સભ્યશ્રીઓ, સંબંધિત અધિકારીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter mover Sameer, news seven India.